આ છે બ્લેક અમૃત, રક્ષા અમૃત અને ફૂગ અમૃત આપવાથી આ બે ડોઝ આપ્યા છે પંદર પંદર દિવસે. આ તમાકુ છે કે પહેલાં છે ને તમાકુ એકદમ નાની હતી, બે ડોઝ આપ્યા પછી તમાકુનું રિઝલ્ટ છે એટલે એકદમ પરફેક્ટ અને ફૂલ રિઝલ્ટ કહેવાય. રિઝલ્ટ તમારે જુઓ તો જોઈ લો, પાંદડામાં છે બધી રીતે ઈયળ બીજળ બધું સાફ થઈ ગયું છે. અત્યારે બે વીઘાની તમાકુ છે પણ પાવરફુલ રિઝલ્ટ છે. વિડીયોમાં તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવી દઉં કે આ વસ્તુ વાપરવાથી રિઝલ્ટ કેટલું પાવરફુલ મળે છે. મેં હરેક વસ્તુમાં વાપરું છું, મને રિઝલ્ટ એકદમ બેસ્ટ મળે છે. એટલા માટે હું આ વીડિયો બનાવી અને મોકલું છું કે ખેડૂત મિત્રો ખાસ કરીને આપણે આ વસ્તુ વાપરવા જેવી છે. આ વસ્તુ વાપરવાથી આપણને ખૂબ ફાયદો મળે છે, વજન પણ સારો મળે છે. જય માતાજી.